જય માતાજી, હું છું આપનો લખન ઠાકોર. એક સિંગરે એવું ગાયું છે કે હારી હારી સોડીઓ ઠાકોરો લઈ ગયા. તો આ સિંગરને ખાલી મારે એટલું જ કહેવું છે અને એના મા બાપને પણ કહેવું છે કે અમારા ઠાકોરો તમારી ચેટલી સોડીઓ લઈ ગયા, તમારી ચેટલી રાખી, એનો જવાબ સોશિયલ મીડિયામાં આપો. બીજું સિંગરનું એવું કહેવું થાય છે અને ઓર્ગેનાઇઝર પણ એવું કહે છે કે અમદાવાદના જે ઠાકોર સમાજ છે ને એ ખૂબ સપોર્ટ કરે છે. તો અમદાવાદના મારા ક્ષત્રિય ઠાકોર સમાજને હું કહું છું કે આવા સિંગરોને તમે સપોર્ટ કરો છો અથવા આવા શબ્દોને તમે સપોર્ટ કરો છો, તો અમદાવાદ કેશવનગર જ્યારે મુદ્દો બન્યો ત્યારે આ સિંગર કેમ ઓટો ના માર્યો, કેમ એક પોસ્ટ ના મૂકી, એનો જવાબ પણ તમે માગજો. સાથે સાથે મારા ક્ષત્રિય ઠાકોર સમાજને વિનંતી કરું છું કે આવા સિંગરોને સમાજમાંથી જાકારો આપવો પડશે, કારણ કે કોઈ પણ સિંગર હોય, તમે નોંધ કરી લેજો સાહેબ, સમાજને તકલીફ પડે છે ત્યારે એક પોસ્ટ, એક વિડીયો ક્યારે નહીં બનાવી શકતા કે ક્યારે નહીં મૂકી શકતા. એટલે હું સમાજને વિનંતી કરું છું કે મારો સમાજ મારી ફરજ. જો તમે ઠાકોર સમાજનું લોહી હોય ને તો આ આ સિંગર જે એક્સ વાય ઝેડ હોય એના પહેલાં તો ત્રણ ચાર પ્રોગ્રામો કેન્સલ કરાવો ઠાકોર સમાજમાંથી, કારણ કે જો તમે પ્રોગ્રામો કેન્સલ નહીં કરાવો અને ખાલી સોશિયલ મીડિયામાં એમને એમ બૂમો પાડશો ને સાહેબ, તો ક્યારેય આનું રિઝલ્ટ ક્યારે નહીં મળે. આ તમારું નામ લઈને, સમાજનું નામ લઈને, સમાજને ટાર્ગેટ કરી અને ફેમસ થવાના આ લોકોના દાવો હોય છે. આ લોકો ખાલી આપણા ઠાકોર સમાજનો ઉપયોગ કરે છે. એટલે ખૂબ વિચારજો, ખૂબ વિચારી લેજો. મને પ્રોગ્રામ આપો ના આપો, હું તમને એવું નથી કહેતો કે મને જ આપો. ઠાકોર સમાજમાં ઘણા બધા કલાકારો છે, બહુ સારું ગાય છે, ખૂબ સારું ગાય છે. બીજું, પ્રોગ્રામના ધણી તમે છો, ગામના ધણી તમે છો, ગામના સરપંચ તમે છો. એક્સ વાય ઝેડ સિંગર આવે સાહેબ, એટલું કોણ કે આવું નહીં ગાવાનું, નહીં ગાય. પણ જો કદાચ તમે જોડે રહીને ગવડાવશો ને તો ગાશે. બાકી કોઈ સિંગરની તાકાત નહીં કે તમે એમ કહો કે ભાઈ આ ગા અને આ ના ગાતો તો નહીં ગાય. એટલે સમાજને વિનંતી છે કે આવા સિંગરોને અને આવા તત્વોને જાકારો આપવો પડશે, પ્રોગ્રામો કેન્સલ કરાવવા પડશે. બાકી સોશિયલ મીડિયામાં બૂમો પાડવાથી, વિડીયો બનાવવાથી કોઈ રિઝલ્ટ ક્યારે નહીં મળે. બાકી તમારી મરજી. જય માતાજી.
નમસ્કાર મિત્રો, આજે થોડોક વિડીયો ઇમ્પોર્ટન્ટ બનાવ્યો છે, બરાબર? એટલે બધાને શેર કરી દેજો. પેલા તો એક મિત્રો બીજી આઈડી બનાવી છે, નીચે મેન્શન કરું છું, કોલેબરેશન બી કરું છું. કારણ બનાવવાનું એટલું જ કે બીજી આઈડીને આપણે સ્ટ્રાઇક પડી છે, એટલે નવી આઈડી ગ્રોથ થઈ જાય અને તમારા સુધી અવાજ પહોંચતો રહે. અને મિત્રો, મેં આના પહેલા બે વિડીયો બનાવ્યા હતા કલાકાર વિશે, બરોબર? કે આપણી સમાજ આપણો કલાકાર. કેમ આવું બોલ્યો તો હું? પેલા મિત્રો ગીત આવ્યું કે ઠાકોરની ન થઈ તો કોઈની ન થઈ. થોડો સમય થયો તો હવે ગીત આવ્યું કે હારી હારી છોડીઓને ઠાકોરો લઈ ગયા, બરોબર? અને હજુ જાગૃત નહીં બનો તો શું ગીત આવશે ખબર છે? કે તમારી છોડીઓને અમે લઈ ગયા, બરોબર? અને આ ગીત ગાવા વાળા કોણ હતા ખબર છે? બધી બીજી સમાજના હતા. અને આ લોકોને મિત્રો પરમિશન કોને આપી આવા ગીત ગાવાની? અને મને પર્સનલની અંદર માહિતી આપજો કે આ ક્યાંનો પ્રોગ્રામ છે, બરોબર? આ આવું સમાજ ક્યારે નહીં ચલાવી લેવામાં આવે. જય માતાજી. જય માતાજી.
અમે કેવા ઠાકોર? કેમ અમે વટથી ઠાકોર કહીએ છીએ કે અમે બે ચાર ફોલોવર વધારવા માટે થઈ અને અમારી બહેનોને, અમારી ધર્મપત્નીઓને અમે સોશિયલ મીડિયામાં નથી લાવતા. પણ હા, અમારા મા બાપ અમે વૃદ્ધાશ્રમની અંદર નથી મૂકતા. ગમે એવા સંજોગો થાય પણ અમે ભાઈઓથી દૂર નથી રહેતા. હંમેશા પરિવાર સાથે રહીએ છીએ, પરિવારને સપોર્ટ કરીએ છીએ અને એટલે જ અમે ગર્વથી કહીએ છીએ કે અમે ઠાકોર છીએ. જય માતાજી.